નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આપણે સૌએ જોયું હશે કે આપણા લોકલાડીલા એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સભા સંબોધવા માટે કોઈ સ્થળ પર કે કોઈ જનમેદની વચ્ચે પહોંચે છે, ત્યારે જેવા તેઓ સ્ટેજ પર પહોંચે કે તરત મોદી મોદીના લોકોમાંથી નારા ગુંજતા હોય છે અને આખું વાતાવરણ મોદીમય બની જતું હોય છે. આ સિવાય જ્યારે તેમની સ્પીચ શરૂ થાય ત્યારે વચ્ચે વચ્ચે એક જ સાથે તાળીઓનો ગડગડાટ પણ શરૂ થતો હોય છે. આ બધું જોતા ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગે કે મોદીની લોકપ્રિયતા, એમની ચાહના લોકોમાં કેટલી બધી છે કે ત્યાં હાજર તમામ લોકોનો એક જ સૂર જોવા મળતો હોય છે, મોદી મોદીના નારા અને વચ્ચે વચ્ચે તાળીઓનો ગડગડાટ. પરંતુ એક વીડિયો હવે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે અને આ વિડીયોએ આ બધી જ વાત પરથી પડદો ઉચકાવી દીધો છે. જી હા, આ વિડીયોમાં એવું સામે આવ્યું છે કે ભાજપના એક કાર્યકર્તા દ્વારા, એક નેતા દ્વારા લોકોને એવી ટ્રેનિંગ આપવામાં આવી રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભામાં કઈ રીતે તાલીઓ વગાડવી, ક્યારે મોદી મોદીના નારા બોલવા. જી હા, આ પ્રકારનો એક વીડિયો સામે આવ્યો છે ને આ વીડિયો ને જોતા ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે મોદીની સભા પાછળનું જે પણ નાટક છે ખુલ્લું પડી ગયું છે અને આ બધી વસ્તુ નેચરલ નહીં હોતી, લોકોમાં એટલી લોક ચાહના પણ નહીં હોતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રેનિંગ બેઝ આ બધું હોય છે, એટલે કે લોકોને ટ્રેન કરવામાં આવે છે કે કઈ રીતે તમારે આ રીતે વર્તવાનું છે. એટલે સવાલ અહીં ઘણા બધા થાય કે શું લોકોમાં ક્યાંક ને ક્યાંક મોદીની લોક ચાહના ઓછી થઈ રહી છે, લોકોમાં જાણી જોઈને એવો અવાજ નથી આવતો અને ટ્રેનિંગ આપી અને લોકોને આ પ્રકારે ટ્રેન કરવામાં આવે છે મોદીની લોક ચાહના વધારવા માટે? આવા ઘણા બધા પ્રશ્નો થઈ રહ્યા છે, એટલા માટે જ આજે આ મુદ્દા પર ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે રાજકીય વિશ્લેષક અનુપ શર્માજી જોડાઈ ગયા છે. અનુપજી, સ્વાગત છે આપનું ગુજરાત સમુદાયમાં.
ધન્યવાદ બેન.
શું લાગે છે અનુપજી, મેં જે રીતે પ્રસ્તાવનામાં વાત કરી એ પ્રમાણે એક વીડિયો સામે આવ્યો છે અને ત્યારબાદ ઘણા બધા સવાલો થાય કે આ રીતે શું લોકોને ટ્રેન કરવા પડતા હશે કે લોકોને ક્યાંક ને ક્યાંક મોદીની સભા જોતા એવું લાગતું, આપણને પણ એવું લાગતું હોય કે લોક ચાહના વડાપ્રધાન મોદીની એટલી બધી છે કે જેવી જ મોદીની એન્ટ્રી થાય કે લોકો મોદી મોદીના નારા લગાવે, ત્યારબાદ તાળીઓના ગડગડાટથી એની આખી સભા ગુંજતી હોય છે. પરંતુ એનું વાસ્તવિક ચિત્ર, એટલે કે એક સિક્કાની બીજી બાજુ કંઈક અલગ ચિત્ર દેખાતું હોય એ પ્રકારના વિડીયોમાં દ્રશ્ય દેખાય છે. આપનું શું કહેવું છે?
સૌ પ્રથમ તો ગુજરાત સમુદાયે જે આ મુદ્દો લીધો છે, આ એક ખૂબ જ ગંભીર અને ખૂબ જ મતલબ રોચક, ઇન્ટરેસ્ટિંગ ટાઈપનો એક મુદ્દો છે અને આ પ્રજાએ સમજવા માટેનો મુદ્દો છે.
થાય છે શું, બે ત્રણ શબ્દો હું આપને પહેલા કહીશ, એ શબ્દો શું કામ યાદ કરવા પડે એવા છે એને બી સમજીએ. એક મનોવિજ્ઞાન હોય છે, સાયકોલોજી હોય છે, એક વિષય છે આખો, અને એની અંદર એક ચેપ્ટર છે દરેક સાયકોલોજીમાં ભણવામાં આવે છે, એ છે સોશિયલ સાયકોલોજી, સામાજિક મનોવિજ્ઞાન. એ સામાજિક મનોવિજ્ઞાનનું એક પાર્ટ છે કન્ફર્મિટી. આપણા ઉપર જે સમાજનું પ્રેશર હોય છે એ કેવું આવે છે. 1951માં એક સોલોમન એશ કરીને મનોવૈજ્ઞાનિક થઈ ગયા, જેમણે એક પ્રયોગ કર્યો. 100 છોકરાઓને એક રૂમમાં બેસાડ્યા અને એમને બે કાર્ડબોર્ડ દેખાડ્યા. એક કાર્ડબોર્ડની અંદર એક લીટી દોરેલી હતી અને બીજા કાર્ડબોર્ડની અંદર ત્રણ લીટી દોરેલી હતી, અને બધાને કીધું કે તમે નક્કી કરો ABC કયું સાચી રેખા છે જે મેચ કરે છે. એમણે પહેલાથી એમાં 15-20 જણા બેસાડેલા હતા અને એ 15-20 જણાઓએ તરત ઓપિનિયન ખોટા આપવાના ચાલુ કર્યા. પરિણામ સ્વરૂપ 75% લોકોએ ખોટો ઓપ્શન પહેલા પસંદ કરી લીધો. એનાથી એક નિષ્કર્ષ નીકળે છે કે જ્યારે બી આવું કંઈક આપણે એવા વાતાવરણમાં બેઠીએ કે જ્યાં બધા તાળી વગાડે છે, તો બાકી બીજા લોકો તાળી વગાડવાનું ચાલુ કરી દે. અને આ વીડિયો આખો જોઈએ તો આ વિડીયોની અંદર બી જે તે નેતા ક્યાંક ને ક્યાંક આ જ શબ્દનો પ્રયોગ કરે છે કે જબ આપ બોલેંગે તબ और भी सारे लोग बोलना शुरू कर देंगे, जब आप ताली बजाएंगे तो और भी लोग बजाने लगेंगे. પોલિટિક્સની અંદર એક બેન્ડ વેગન કરીને એક શબ્દ છે, જે આજે જે ટ્રેનિંગ જે આપતા હતા એનું નામ છે બેન્ડ વેગન. તો બેન્ડ વેગન જે ઇફેક્ટ છે એ પોલિટિક્સની અંદર એવું જ કામ કરે છે કે રેલીઓની અંદર થોડાક પોતાના માણસો પ્લાન્ટ કરી દો, જેનાથી જે લોકોને રસ નથી, જે લોકોને બિલકુલ એવું છે કે ભાઈ અમારે કોઈ ફેર નહીં પડતો, અમે કોઈ તાળી વગાડવાના નથી, એમને ખબર જ નથી. હૈસો હૈસો જે આપણે ગુજરાતીમાં એક સામાન્ય શબ્દ છે, એ જે હૈસો હૈસો થાય ને એ વાતાવરણ ઊભું કરવાનું બેન્ડ વેગન છે. આની ઘણી લાંબી ડિટેલમાં ચર્ચા બી આપણે કરી શકીએ. જી બેન.
બિલકુલ અનુપજી, તમે જે રીતે વાત કરી કે ક્યાંક ને ક્યાંક સોશિયલ સાયકોલોજી પણ આમાં કામ કરતી હોય છે અને લોકોને એ રીતે ટ્રેન કરવામાં આવતા હોય છે કે કઈ રીતે તમારે આ બધું જ કરવાનું છે. પરંતુ જે વીડિયો સામે આવ્યો છે એ એક વખત સાંભળવા જેવો, એક વખત જોવા જેવો એટલા માટે છે કે આપણને પણ કંઈક અજુગતું લાગે કે ખરેખર આ પ્રકારે લોકોને ટ્રેન કરતા હોઈએ છીએ. સૌથી પહેલા એક વખત એ વીડિયો પર નજર કરીશું.
लगाएंगे। और ध्यान रखना, एक एक बात पे रिस्पांस होना चाहिए, ताली कैसे बजनी चाहिए और तालियों की गड़गड़ाहट से स्वागत कैसे होना चाहिए। मोदी जी का जब मंच पे लोग कहेंगे कि मोदी जी अब मंच पर आने वाले हैं, एंकर बोलेगा, तालियां बजना शुरू हो जाएंगी और मोदी मोदी का नारा शुरू। जरा ताली बजाइए, ताली कैसे बजाते हैं आप लोग? अभी मजा नहीं आई, कुछ लोग बजा रहे हैं, कुछ लोग नहीं बजा रहे हैं। जरा जोरदार तालियां, 5 मिनट की तालियां देखे कैसे बजाते हैं। जोरदार तालियों के साथ स्वागत होना चाहिए। उसके बाद मोदी जी का नारा कैसे लगेगा? नारा बता लो, नारे के दो तरीके हैं। एक तो एंकर, अरे नारा तो दिल से निकलता है, नारा तो अपने आप से निकलता है। फिर आप शुरू हो जाना। अब बदनावर में इतनी ताकत है कि जब आप बोलना शुरू करोगे तो बाकी तो बोलना शुरू ही कर देंगे। तो हमको आपको मोदी मोदी करना है। अब जरा दो बोल के दिखाइए, मैं डायरेक्शन नहीं दूंगा, आप अपने आप से जरा नारा करके दिखाइए, बोलिए। और जोर लगा के।
તો આપે જોયું એ પ્રમાણે જે ભાજપના એક નેતા છે અને એના દ્વારા શીખવાડવામાં આવે છે કે કેવી રીતે જ્યારે એન્કર એવું કહે કે હવે મોદી સ્ટેજ પર આવી રહ્યા છે ને એ સમયે જ એક સાથે તાળીઓનો ગડગડાટ શરૂ કરવાનો છે અને મોદી મોદીના નારા પણ કઈ રીતે બોલવાના છે એ પણ શીખવાડવામાં આવી રહ્યું છે. અનુપજી, શું લાગે છે કે આ બધું જ એક સ્ટ્રેટેજીના ભાગરૂપે ચાલતું હોય છે? નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા, એમની ચાહનાની જે દેશભરમાં વાતો થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની જનસભાઓમાં આ રીતે લોકોને ટ્રેન કરવા પડે એ કેટલી હદે યોગ્ય કહેવાય? અને ભારતીય જનતા પાર્ટીના જ્યારે આવા વીડિયો સામે આવે ત્યારે આપણને સવાલ ઘણા બધા થાય કે આવું તો ઘણું બધું અંદર ચાલતું હશે.
જી બેન, આપે જે વાત કરી એ બિલકુલ સત્ય છે. મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે ધારાસભ્યશ્રીઓ હતા એમાંથી એક ધારાસભ્યશ્રીને હું જે તે સમયે મળેલો અને મેં એમને એક સવાલ પૂછેલો કે બેન, તમે આટલી વાર મોદી મોદીનું નામ, પોતાની 20 મિનિટની વાત હોય તો એમાં 20 વાર નામ લેવું, આ કેટલું યોગ્ય એમ, મતલબ આ કંઈક વધારે પડતું નથી થતું? તો એ બેનનું શું હતું કે સાહેબે ચોખ્ખું કીધેલું છે કે 20 વાર નામ તમારે જે બી ભાષણ લો એમાં 20 વાર નામ મારું લેવાનું છે.
તો પહેલા ઇન્સ્ટ્રક્શન અપાતા હતા, એ ઇન્સ્ટ્રક્શનમાં એક મર્યાદા રાખવામાં આવતી હતી, સાયલેન્ટલી થતું હતું, થોડાક પેડ માણસોને બેસાડી દેવામાં આવતા હતા અને પછી એ માહોલ બનતો હતો. અને આ એવું નથી કે ખાલી એક જ પક્ષમાં થાય છે. રાજકીય વિશ્લેષક તરીકે જ્યારે હું અત્યારે વાત કરું છું તો બધી જગ્યાએ થાય છે. પ્રજાએ સમજવાનું છે કે તમારો મત, ત્રણ ઇલેક્શન ખૂબ જ મહત્વના છે જ્યારે આપણે ભારતીય પોલિટિક્સ ઉપર ચર્ચા કરીએ. 1971નું ગરીબી હટાવો નારા, આખા દેશની અંદર બસ એક જ નારો ચાલતો હતો, ગરીબી હટાવો, ગરીબી હટાવો. 1984નું ઇલેક્શન જ્યારે કોંગ્રેસને ખૂબ મેજોરિટી, 400થી વધારે સીટ મળી, ઇન્દિરા ગાંધીની સિમ્પેથી વેવ, અને મોદી સાહેબનું 2014નું ઇલેક્શન, એની અંદર જો તમે જોવા જાઓ તો એક નારા ઉપર આખું નેરેટિવ સેટ કરી નાખ્યું હતું. એક જ સ્લોગન વારંવાર, લોકોને એક માનસિક રીતના એવું થઈ ગયું હતું કે બધા જ લોકો આ તરફ જઈ રહ્યા છે, એટલા માટે અમારે આ પક્ષ, આ વ્યક્તિને પસંદ કરવાનો છે. એનું બેન્ડ વેગન નામથી પોલિટિક્સની અંદર, પોલિટિકલ સાયકોલોજીની અંદર સમજી શકાય છે. બેન્ડ વેગન એટલા માટે નામ રાખવામાં આવ્યું હતું કારણ કે અમેરિકાની અંદર એક જે યાત્રા નીકળતી હતી તો એક મંત્રમુગ્ધતા થઈ જતી હતી કે બધા જ લોકો યાત્રા જોવા માટે પહોંચી જાય, ભીડ ઉમડી જતી હતી. તો એના આધારે એક કરિશ્મા જેવું કંઈ છે નહીં એકચ્યુઅલી કોઈ બી નેતાનું. થાય છે શું, એક હૈસો હૈસો ચાલુ થઈ જાય છે અને હૈસો હૈસો જ્યારે માણસ પોતે કરે છે તો એને એવું લાગવા માંડે છે કે હું આમનો સમર્થક છું. હકીકતમાં સમર્થક નથી. હકીકતમાં એ સવારે ઉઠે છે ત્યારે એને જેવું ટૂથબ્રશ હાથમાં લે છે ત્યારે યાદ આવે છે કે યાર ટેક્સ બહુ વધી ગયો છે, આનો ભાવ વધી ગયો છે. નાસ્તો કરે છે ત્યારે એને થાય છે કે આ કેવી રીતના મને પરવડે છે. બપોરે જમે છે, ઘરની બહાર નીકળે છે, કેબ કરાવે છે, સ્કૂટરમાં પેટ્રોલ નખાવે છે, ત્યારે બધી જગ્યાએ એને એક ડિપ્રેશનનો સામનો કરવો પડે છે. પણ જે વારંવાર માળા જપેલી છે અથવા જપાવવામાં આવી છે, એના કારણે શું થાય છે કે માણસ ખૂબ જ આનંદ લઈને મોદી મોદી કરે છે. આ એક સાયકોલોજીકલ ટ્રીક છે જે હું એવું નહીં કહેતો કે ખાલી ભારતીય જનતા પાર્ટી, પણ જેટલી સફળ ભારતીય જનતા પાર્ટી આ કામમાં થઈ છે એટલું અન્ય કોઈ નથી થયું, આ વાત તો ચોક્કસ છે.
બિલકુલ, એટલે ભારતીય જનતા પાર્ટીની આ એક ટ્રિક્સ છે એવું કહી શકાય. આ ટેકનિક્સનો તેઓ ઉપયોગ કરે છે અને આ પ્રકારના નાટકો પણ રાજકીય પાર્ટીઓમાં ક્યાંક ને ક્યાંક થતા હોય છે. બીજું અનુપજી, એક ભીડ ભેગી કરવા માટે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ટાર્ગેટ આપવામાં આવતા હોય છે એવી વાત સામે આવતી હોય છે, કારણ કે નરેન્દ્ર મોદી એક એવા માણસ છે કે તેને પ્રશંસા અને વધારે પડતી ભીડ વધારે પસંદ છે. જ્યારે નરેન્દ્ર મોદીની સભા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અમુક આંકડો આપવામાં આવે છે, એટલી ભીડ એમણે કમ્પલસરી ભેગી કરવાની, એના માટે તેઓ કંઈ પણ કરે છે. કારણ કે આપણે જોયું છે કે મોદીની સભા માટે હજારોની સંખ્યામાં બસ બુક કરાવવામાં આવે છે. જે સરકારી બસો છે એ દિવસે એમના બુકિંગમાં જોડાઈ જાય છે. શિક્ષકોથી માંડી આશા વર્કર બહેનો હોય, આંગણવાડીની બહેનો હોય, આવા તમામ જે સરકારી નોકરીમાં જોડાયેલા લોકો છે, ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓ છે, આવા કર્મચારીઓને પણ મોદીની સભા માટે, એ સભામાં જવા માટે ખાસ કરી એક ટાર્ગેટ પૂર્ણ કરવા માટે એ દિવસ એમના માટે કમ્પલસરી હોય છે કે એમને જવું જ પડતું હોય છે. એટલે આ ભીડ ભેગી કરવાનો પણ એક ટાર્ગેટ હોય છે ને આ બધું જ પ્રી પ્લાનથી ચાલતું હોય છે ને એટલા માટે જ તમને લાગે છે કે હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે.
બિલકુલ બેન, નવરાત્રીની નો સમય આવી રહ્યો છે અત્યારે, તો જે આ બે ટાઈપના લોકો ગરબામાં જતા હોય, એક જેને આવડે છે, બીજા મારી જેવા બી હોય છે કે જેને નથી આવડતું, પણ એ જઈને ત્યાં જોવે છે.
હમ હમ
પણ જ્યારે જોતા હોય ને તો એમને જોશો ને તો એમના બી બિચારાના પગ તો હલતા જ હોય, હાથ તો હલતા જ હોય, માનસિક રીતના એ ગરબા રમે છે.
હમ હમ
તો જ્યારે ભીડ બોલાવવામાં આવે છે તો એક જે મેં બેન્ડ વેગન શબ્દનો ઉપયોગ કર્યો એ જ ઇફેક્ટ છે કે ગમે એમ કરીને પૈસાથી કે જે રીતના લાવ્યો એ રીતના ભીડ લઈને આવું. જ્યારે ભીડ દેખાય ત્યારે જે અત્યારે ટ્રેનિંગનો તમે એક વીડિયો સારો દેખાડ્યો, એ રીતના ટ્રેનિંગ આપેલા લોકો ચાલુ કરે મોદી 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 મોદી, અને એ જ્યારે ચાલુ કરે તો બાકી બધા લોકો એમાં રસ લેતા થઈ જાય. હવે ગરબા જેટલું તો અઘરું છે નહીં, એટલે એ લોકો બી ઉચ્ચારણ કરવા માંડે.
હમ
જ્યારે ઉચ્ચારણ કરવા માંડે ત્યારે કેમેરાથી આ વસ્તુને રેકોર્ડ કરવામાં આવે.
હમ
રેકોર્ડ કર્યા બાદ જેટલી બી ચેનલો છે એ ચેનલો ઉપર આને પ્રસારિત કરવામાં આવે અને એક માહોલ એવો ઊભો કરવામાં આવે, એક મિથ્ય એવું ઊભું કરવામાં આવે, એક પરસેપ્શન એવું ઊભું કરવામાં આવે કે આ વ્યક્તિ, આ પક્ષનો કોઈ કમ્પેરિઝન નથી, આ જીતે છે. જ્યારે આ ઊભું કરી નાખવામાં આવે તો જે બિચારા ભારતના નાગરિકો તો છોડો, વિશ્વના દરેક નાગરિકો, માણસનો સહજ સ્વભાવ છે કે એ સેફ ત્યારે ફીલ કરે છે જ્યારે એની આજુબાજુમાં લોકો છે. તો એને જુદું રહેવું નથી ગમતું. એને ખબર છે કે મારે આ મત નથી આપવાને, મારો પેટ્રોલનો ભાવ વધી રહ્યો છે, મને ખાડા નડે છે, મને ગટર વ્યવસ્થા નથી, મારા ફ્લેટની નીચે પાણી 3-3 દિવસ સુધી ભરાઈ રહે છે, હું મારી ગાડી નથી કાઢી શકતો. બધી જ તકલીફો સાઈડમાં મૂકી એ આનંદમય માહોલમાં ગરબા ચાલુ કરે છે. સેમ વસ્તુ, હા, સેમ વસ્તુ અહીંયા રાજકીય લોકો કરતા હોય છે.
બિલકુલ, એટલે હમ હમ હમ
અને મોદી સાહેબે તો આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે. અને માન લો, મને લાગે છે ત્યાં સુધી 2007નું ઇલેક્શનથી લઈને એમણે આ જ થિયરીને હંમેશા ફોલો કરી છે. પણ હવે આ અતિ સર્વત્ર વર્જિતે, તો હવે જે છે હવે એમને એટલામાં બી પરવડતું નથી. એટલે જે પેટ માણસોની જગ્યાએ હવે બધાને ટ્રેનિંગ આપી આપીને બોલાવડવો પડે. એ લોકો બી કંટાળે, એક વસ્તુથી કેટલી વાર બોલવાનું અમારે. એ બોલી બોલીને બી અમારા રોડ નથી સારા થતા, એ બોલી બોલીને બી ગટરો ભરાય છે, એ બોલી બોલીને બી અમને બધી વસ્તુઓ મોંઘી પડે છે, એ બોલી બોલીને બી જીએસટી ના હેરાનગતિ છે, એ બોલી બોલીને બી, એટલે A to Z જ્યારે માણસને તકલીફ છે તો એ શું કરશે? એ બી કંટાળે છે. હવે થાકી ગયો છે, થાકી ગયો છે એટલા માટે આવા ઉર્જાવાન નેતાઓ ગોતવા પડે છે ભાજપે, જે કાર્યકર્તાઓને કહે છે કે હવે તો પૈસાથી આપીને બી બોલતા નથી, તમે લોકો બોલો. આ સ્થિતિ આવી ચુકી છે એવું મને લાગે છે, મારું આ વ્યક્તિગત મંતવ્ય છે.
બિલકુલ અનુપજી, એટલે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એ પ્રકારે આવી ગઈ છે કે ભીડ ભેગી કરવી પડે છે અથવા તો ટ્રેનિંગ આપી અને નારા લગાવડાવવા પડે છે. શું લાગે છે કે અનુપજી, પહેલાના સમયમાં ક્યાંક એવું પણ હતું કે કોઈ સ્ટેજ પ્રોગ્રામ હોય, એ પછી કોઈ ગાયક કલાકાર, કોઈ મોટા આવી રીતે નેતા હોય કે પછી અન્ય કોઈ લોકો આવવાના હોય, તો લોકોને અંદરથી એવું હોય કે મારે આ માણસને સાંભળવો છે, મને આ માણસને સાંભળવો ગમશે, એના માટે એ સભામાં કે કોઈ કાર્યક્રમમાં જતા હોય છે. પરંતુ હવે એનાથી ઉલટું જ થઈ ગયું છે કે તમને ત્યાં આવવું ગમે છે કે નથી ગમતું, તમને ત્યાં આવવું પોસાય એમ છે કે નહીં, તમારો દિવસ પાડવો તમને પોસાય એમ છે કે નહીં, પરંતુ ના, તમારે ત્યાં ફરજિયાત પહોંચવાનું છે, કારણ કે આટલી સંખ્યામાં સાહેબે કીધું છે એટલી ભીડ ભેગી થવી જ જોઈએ. આ પ્રકારનું ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હોય એવું લાગે છે?
બિલકુલ બેન, ખાસ કરીને જે આશા વર્કર બહેનો છે, ખાસ કરીને જે હોમગાર્ડ્સના જવાનો છે, ખાસ કરીને ટીઆરબીના જવાનો છે, જે આવા અસ્થાયી રૂપથી સરકારી કર્મચારી છે કે ગમે ત્યારે એમને કોઈ સિક્યોરિટી વગેરે નથી, એમના ઉપર તો તાનાશાહી જ કરવામાં આવે છે કે એમનું મન છે નથી કંઈ નહીં, કોઈ ફેર નથી પડતો. અત્યારે જે મોદી સાહેબ નિકોલ આવ્યા તો રાતોરાત એક ખૂબ સરસ રસ્તાઓ બની ગયા, એક જ વરસાદમાં ધોવાઈ ગયા.
એ જ જગ્યાએ શિક્ષકોને, જે તમે મુખ્ય વાત કરીએ કે શિક્ષકોને ટાર્ગેટ આપવામાં આવ્યા, કારણ કે નેતાઓની પડખે નથી આવવા માંગતા. હવે લોકો કંટાળ્યા છે. આ વસ્તુ વાસ્તવિકતા છે. અને એક સમય દરેક પાર્ટીનો હોય છે, એક દશકો દરેક પાર્ટીનો હોય છે, દરેક વ્યક્તિનો હોય છે. મને લાગે છે કે 75 આવતા આવતા સાહેબની બી લોકપ્રિયતામાં ખાસો ઘટાડો થયો છે, એના કારણે જ આવી ટ્રેનિંગો થઈ રહી છે. એક ઉદાહરણ યાદ આવે છે મને કે જેમ કોઈ બી વ્યક્તિ ધંધો ચાલુ કરતો હોય, ભીખ માંગવાનો ધંધો ચાલુ કરતો હોય, ધંધો કહેવાય કે નહીં ખબર નહીં, પણ એ આગળ 2-5 સિક્કાઓ રાખી મૂકે તો બીજા નાખીને જાય. એટલે એવી રીતના જ નામ બોલાવડાવવામાં આવે છે તો બીજા લે. બાકી અત્યારે હવે સ્વયંભૂ લોકો લેવા નથી ઈચ્છતા. આ વાત બહુ સ્પષ્ટ થાય છે.
બીજું પણ અનુપજી, એક ક્યાંક ને ક્યાંક ભીડ ભેગી કરવા માટે કે લોકોને સભા સુધી પહોંચાડવા માટે આવી ટ્રેનિંગ તો અપાય જ છે, બીજી ઘણી લાલચ પણ આપવામાં આવતી હોય છે. ઘણી બધી સ્ત્રીઓ ત્યાં જે આશા વર્કર બહેનો, આંગણવાડીની બહેનો કે આવી કોઈ પણ બહેનો પહોંચે એમને સાડીઓનું વિતરણ કરવામાં આવતું હોય છે, એવી કોઈ કીટ આપવામાં આવતી હોય છે. આવી ક્યાંક ને ક્યાંક લાલચ આપીને પણ લોકોને સ્ટેજ સુધી, લોકોને સભા સુધી પહોંચાડવાનો પ્રયત્ન થતો હોય એવું લાગે?
બિલકુલ થઈ રહ્યો છે અને વારંવાર ઘણા બધા કિસ્સાઓ આવતા બી હોય છે. પણ જે આશા વર્કર બહેનો છે, જે બીજા લોકો છે, એ લોકો પોતે જ જ્યારે કંઈક મેળવીને જાય છે તો પછી એમની જે અંતરાત્મા છે એમને બોલવા માટે મુક્ત નથી કરતી. જ્યારે પૈસા તમે કોઈની પાસેથી લો અને પછી સભામાં જાઓ છો, પછી તમે નહીં બોલી શકો કે હું પૈસા લઈને ગયો હતો એમ. પછી એમને એવું જ બોલવું પડશે. તો આ વસ્તુ એમને ખબર છે, આ એક સાયકોલોજીકલ ગેમ છે, બીજું કશું જ નથી. અને બીજેપી પાસે આજે જે પૈસા છે, જે ફંડ છે, આજે એક એક જિલ્લાની અંદર બબે ત્રણ ત્રણ કરોડના કાર્યાલય હોવા, કમલમ જેવું મોટું કાર્યાલય હોવું, એ એક ફિક્સ્ડ એસેટ તો છે જ, પણ એમની પાસે લિક્વિડ એસેટ્સ બી ઘણી બધી છે. ફંડની અંદર બી જે આવે છે તો આ દેશનું 70-80% ફંડ એ ભારતીય જનતા પાર્ટીને મળે છે. તો જ્યારે પૈસા મળે છે તો આપશે બી ખરા. પણ છતાં પણ આ એક જે આ જ વાતની અંદર મને અત્યારે જ યાદ આવે છે કે વિજયભાઈ રૂપાણીની જે અંતિમ યાત્રા માટે ઉઘરાણા કરવા પડ્યા, આ તો મતલબ શું કેવું, આનાથી વિશેષ તો કંઈ કહી શકાય એવું નથી. પબ્લિકે જ સમજવાનું રહ્યું.
બિલકુલ બિલકુલ. એટલે અનુપજી, એવું લાગે છે કે પબ્લિક તો હવે ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ જ રહી છે એવું દેખાઈ રહ્યું છે છેલ્લા 2-5 વર્ષથી. બીજું કે ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે આવા વિડીયોઝ વાયરલ થાય, સોશિયલ મીડિયામાં સામે આવે, આના પર ન્યૂઝ ચેનલોમાં ડિબેટ્સ થાય, સમાચાર પત્રોમાં આવે, લોકોના ઘર ઘર સુધી એટલે કે દરેક લોકોના મોબાઈલ સુધી આવા વિડીયોઝ પહોંચી જાય, છતાં એમને કોઈ જ ફરક નથી પડતો, કારણ કે કોઈ જ નેતાની આ મામલે કોઈ પ્રતિક્રિયા પણ સામે નહીં આવે. લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એવું સમજતી હશે કે અમારું કોઈ જ કશું જ ઉખાડી શકે એમ નથી, 2-5 દિવસ આના પર ચર્ચા થઈ અને બધે જ ઠંડુ પાણી રેડાઈ જશે?
બેન, બે વસ્તુ છે, ફરક પડવો અને ના બોલવું, આ બંનેની અંદર બહુ અંતર છે. ઘણી બધી પીડાઓ માણસને થતી હોય છે, જે પીડાઓ પોતાના મનમાં રાખતા હોય છે, પોતાની સંગઠનની અંદર રાખતા હોય છે. મને લાગે છે ત્યાં સુધી પીડા તો હશે, 100% હશે, પણ એનો રસ્તો પ્રતિક્રિયા છે નહીં, કારણ કે પ્રતિક્રિયા આપે તો શું આપે? સત્ય જ બહાર આવ્યું છે ને કે કેવી રીતના ભીડની અંદર બોલવામાં આવે છે. આ જ વસ્તુ કોંગ્રેસના વ્યક્તિએ કરી હોત તો પ્રતિક્રિયા તરત આવી ગઈ હોત, આમ આદમી પાર્ટીના કોઈ નેતાએ કરી હોત તો પ્રતિક્રિયા તરત આવી ગઈ હોત, પણ પોતાના જ વ્યક્તિની ઉપર પ્રતિક્રિયા આપવી અને એ ટ્રેનિંગમાં બી નામ પાછું મોદી મોદી લેવડાવવામાં આવે છે, તો એને તો બંધ કરાવવા એવું છે નહીં, નકર તો જે તે વ્યક્તિનું રાજકારણ ભારતીય જનતા પાર્ટીમાં તો પૂરું જ થઈ જશે. એ એક દબાણ છે અને એ દબાણના કારણે સમજી શકાય, દરેક રાજકીય વ્યક્તિ સમજી શકે કે એ માણસ નહીં બોલે, પણ અંદર ખાને તમે જ્યારે બેસો છો, વાતચીત કરો, તો દરેક લોકો કહે છે કે હવે અમારું બહુ વધારે પડતું થઈ ગયું છે. જી બેન.
અરૂપજી, છેલ્લો છેલ્લો સવાલ કે જનતાને તમે એક રાજકીય વિશ્લેષક તરીકે શું કહેવા માંગો છો, કઈ રીતે જાગૃત રહેવું જોઈએ? કારણ કે આવી રીતે ભારતીય જનતા પાર્ટી કે અન્ય કોઈ પાર્ટી, અન્ય કોઈ વ્યક્તિઓ ગુમરાહ કરી શકે, ટ્રેનિંગ આપી અને એમની પાસે એક રોબોટની જેમ કામ કરાવી શકે, તો લોકોએ ખુદ કેટલું સમજવું જોઈએ અને હવે કેવો સમય આવી ગયો છે?
મેં જે શરૂઆત કરી હતી ને ત્યાં એક નામ આપ્યું હતું કન્ફર્મિટી કે એકરૂપતા. એકરૂપતા એ લોકતંત્ર માટે ખતરનાક છે. હૈસો હૈસો એ લોકતંત્ર માટે ખતરનાક છે. હું શું કામ કહું છું, લોકતંત્ર ત્યાં જીવતું રહી શકે જ્યાં વિરોધ મત, જુદા જુદા લોકોના પોતાના મત હોય અને એ મત પોતે પ્રયોગ કરે. જો તમને એવું લાગે છે કે આ માણસ હારી જશે, આ વ્યક્તિ અમારી વિધાનસભામાં ઊભો છે, આ વ્યક્તિ અમારા કોર્પોરેશનમાં ઊભો છે, આ વ્યક્તિ હારી જશે, પણ જો તમને એ ગમે છે તો હૈસો હૈસોમાંથી બહાર આવો, એ વ્યક્તિને મત આપો, ભલે હારી જાય, પણ તમે સત્યની સાથે છો, તમે લોકતંત્રની સાથે છો. જે વ્યક્તિ હવે થાય છે શું, શું કામ આ પ્રશ્નો બધા થઈ રહ્યા છે? આજે અમદાવાદ જેવા શહેરની અંદર પાણી ભરાય, કાઢવા માટે કોર્પોરેશને 3-3 દિવસની મહેનતો કરવી પડે.
પોશ એરિયાની અંદર બી સ્થિતિ ખરાબ છે, ડ્રેનેજ પાણી ઉતરતા નથી, બહુ એવી ગંભીર વરસાદ થતો બી નથી, છતાં પણ આવી સમસ્યાઓ ઊભી થાય તો આની પાછળ કારણ શું છે કે આપણે હૈસો હૈસોમાં મત કરીએ છીએ. એ હૈસો હૈસોમાંથી બહાર આવો. તમે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં લોકલ બોડી ઇલેક્શન છે, લોકલ લેવલ ઉપર તમારે ચૂંટણી લડવા વાળા વ્યક્તિઓ મળશે, તો જે કોર્પોરેશન લડે છે, જે તાલુકા પંચાયત લડે છે, જે જિલ્લા પંચાયત લડે છે, એ વ્યક્તિને જો, એ પક્ષને જો, હૈસો હૈસોમાંથી બહાર આવો. તમારી જે સમસ્યાઓ છે એના ઉપરથી જ્યારે ભટકાવવાનો પ્રયાસ કરવામાં આવે તો ત્યાં તમે અડીગ રહો. તમે ભારતને, ગુજરાતને, તમારા ગામને 5 વર્ષ 10 વર્ષ પછી કેવું જોવા માંગો છો એવું સ્વપ્ન જોનારા વ્યક્તિને જ્યારે મત આપશો તો એ માણસ એવું નિર્માણ કરશે. તમે મત આપીને એને અધિકાર આપો છો. આજે ગુજરાત મારી પાસે હોય તો હું એવું કહી શકું કે મારું પહેલું જ કામ એ હશે કે ગુજરાતમાં એક બી ભિખારી નહીં હોય, સારી શાળાઓ હોવી જોઈએ, સારી દવાખાના હોવા જોઈએ. આજે આખું દવાખાનાની સ્થિતિ જો, એક ગામડાઓમાં તો પ્રાઇમરી જે હેલ્થ સેન્ટર છે ત્યાં એવી ખતરનાક વ્યવસ્થા છે કે ડોક્ટરોને બી પોતાની નોકરી નથી કરવી, ત્યાં જવું બી નથી. તમે એ લોકોને એટલીસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો આપી શકો એટલીસ્ટ, કે આટલું જે ભણેલા ગણેલા વ્યક્તિઓને ત્યાં તમે પોસ્ટ કરો છો તે વ્યક્તિને ત્યાં ચોખ્ખાઈ મળે, ત્યાં એક સારી વ્યવસ્થા મળે, મન કરે એનું ત્યાં જઈને કામ કરવાનું, દર્દીઓ ત્યાં આવી શકે, દર્દીઓનું મન કરે કે અમે ત્યાં જઈએ. જે વ્યક્તિ બિચારા દ્વારકાથી, ભાવનગરથી, સુરતથી બધા અમદાવાદ આવવાનું, કચ્છથી 6-6 7-7 કલાક, કેમ ભાઈ? એક જ કારણ ને કે તમે મત હૈસો હૈસોમાં આપ્યા છે. તો આ હૈસો હૈસો બંધ કરો. તમારા મગજ સાથે ખૂબ મોટી રમત થઈ રહી છે, રાજકીય રમત છે. આ રાજકીય રમતમાં પડવાની જરૂરિયાત નથી. સારા માણસને ઓળખતા શીખો, વાતચીત કરો. નેતાને તમને લાગે છે આ નેતા છે તો એની સાથે જઈને બેસો, તમે 5 મિનિટમાં ઓળખી લેશો. સ્ટેજથી ખાલી જોઈને કોઈને એવું માનો જ નહીં કે આ નેતા છે. જી બેન.
બિલકુલ અનુપભાઈ, ખૂબ જ સરસ વાત કરી કે લોકોએ હવે સમજવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે, હિસ્સો હિસ્સોમાં ભાગ લેવાની જરૂર નથી. તમે ખુદ તમારા નેતાને ઓળખો કે ખરેખર એ તમારા માટે કામ કરે એવા નેતા છે કે આ રીતે એન can પ્રકારે તમારો ઉપયોગ થઈ રહ્યો છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચામાં જોડાશું. અનુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.